બોલ્યા ને હું આનંદ થયો મને, ખત્રી ન બોલો એમ.
હા, ના, બ્રહ્મ ક્ષત્રિય છો, ખત્રી નહીં, બ્રહ્મ ક્ષત્રિય છો.
એટલે મને આનંદ થયો, મેં હાથ ઊંચો કર્યો, બહુ સરસ એમ. બીજું
જોરદાર તાળીઓ વગાડો. બીડી વાળા ભાઈ કેટલા બધા પોઝિટિવ છે. પોતાની જાતને ક્યારે પણ નીચું બતાડવું નહીં, કારણ કે આ જે જીવન છે બહુ અનમોલ છે અને તમે બ્રહ્મક્ષત્રિયમાં જન્મ મળ્યા છે એના તમને અભિમાન હોવા જોઈએ, એના તમને ગૌરવ હોવા જોઈએ, કારણ કે બ્રહ્મક્ષત્રિયમાં જન્મ લેવું પણ બહુ અગત્યની વાત છે. સમજી ગયા? એટલે ક્યાં હતા આપણે? સુરત અમને અમે ગયા હતા. તો અમે યોગેશભાઈને, જે રમેશભાઈના ભાઈ છે ને, યોગેશભાઈને ઘેરે ગયા તો એમની દીકરી અને એમના દીકરા બંને બેઠા હતા અને કેવું સરસ મજાની પોઝિટિવ ઉર્જા એમને ઘેરે હતી. તો અમને જવાનું મન તો નહીં થતું હતું, એ અમને વિવેક કહે કે બાપુ રોકાઈ જાઓ, પણ સામે અમે બીજાને જબાન આપી દીધેલા હતા કે અમે રીતે 10 વાગે ત્યાં તમારે ઘરે આવશું, એટલે અમારે ત્યાં જવાના હતા. અમે પછી એને ઘરેથી નીકળી ગયા. નીકળીને પછી અમે રાતે 2 વાગ્યા સુધી તક યોગેશભાઈ તમારી જ વાત કર્યા કે કેવું સરસ મજાના કંઈક ને એના પુણ્યજન હોય છે પૂર્વ જન્મના, કે ભગવાન એને સુરત જેવી સિટીમાં કેવડો મોટો મકાન આપ્યા છે. બાકી આમ 10 બાય 10ની ઓયડી હોય, સામે આમાં ભટકાતા હોય બધા. એટલે ભગવાને દેવામાં કંઈ બાકી નથી રાખ્યા, પણ જે તમને દીધા છે એના આનંદ લેજો તમે. જેવી રીતે અમારા નરેનભાઈના દીકરો, એને કેટલું બધું ભગવાન આપ્યા છે. અમારા હેમંતભાઈના દીકરા કેટલા સમજુ, જ્યારે આવે ને ત્યારે હું એને આખું ઘર ના પૂછું, બેન કેમ છે, પપ્પા કેમ છે, મમ્મી કેમ છે. આ બધા ગાંડા થઈ જતા હોય કે ભાઈ બાપુ કેમ બધાના પૂછે છે. જીતુભાઈ બેઠા છે અહીંયા? હા બેઠા. પૂછું છે કે નથી પૂછતો? સમજી ગયા? તો કહેવાનો મતલબ એ હું ન પૂછતો, હું એ કંઈક ના કંઈક માધ્યમથી દાદા એ તમારું ધ્યાન રાખતા હોય, કારણ કે ભગવાનને તમારા સામે આવવું હોય તો ભગવાન ક્યાં ભેષમાં આવે? ના જાને કિસ ભેષ મેં નારાયણ મિલ જાય. કયા ભેષમાં ભગવાન આપણા પાસે આવીને જતા રહીએ આપણને ખબર ન પડે. એટલે ભગવાને 24 કલાકમાં અનેક વખત આપણે સામે ભટકાતા હોય, પણ આપણે કામ, ક્રોધ, લોભ, મોહ, માયામાં એટલા બધા ડૂબેલા છીએ કે આપણે ભગવાનને ઓળખી શકતા નથી. પણ એમની અનુભૂતિ તો તમને થાય જ. ક્યારે થાય? જ્યારે તમારું આત્મા અને શરીર પવિત્ર હોય બંને, ત્યારે થાય, બાકી થાય નહીં. એટલે આજે અમે ખૂબ રાજી થયા છીએ કે તમે દાદાના હવન કર્યા છો. આ દાદાના હવન કર્યા પછી તમારી બધાની બેટરી ચાર્જ થઈ જશે. પણ જેમને એમાં જે વધારે ભાવ હોય છે ને, એમને એટલું એમને પ્રાપ્ત થશે. પણ જે શરમે અને ધર્મે અહીંયા આવીને માથું નમાવ્યા હોય છે, એટલે દાદાની ખબર પડે છે આ કે કેમ અહીંયા આવીને માથું નમાવે છે. સમજી ગયા? તમને ખબર પડતી હોય, પગલા ઢગલો ભરે દુકાનમાં, તો તમને ખબર પડી જાય કે આ ગ્રાહક અમારે અમને હેરાન કરવા આવે છે કે કંઈ લેવા માટે આવે છે. તો તમને યદિ ખબર પડી જતી હોય તો દાદાને ખબર પડતી હોય ને.
ખબર પડી જતી હોય ને. એટલે તમે દાદાને ખૂબ ભાવથી અહીંયા નમજો અને તમે દાદાના ઉપર ખૂબ ભરોસા રાખજો. અને તમારા દાદાની અનુભૂતિ અમે અહીંયા તમને બતાડી ના, તો તમને બધાને કોઈને ભરોસો આવશે નહીં, તમને કોઈને ભરોસો નહીં આવે. કારણ કે જે માણસ ભાવથી ભરાયેલા હોય ને એમને ભરોસો આવે, પણ જે માણસ 50% ભરોસે ભરાયેલા હોય ને એ કે હવનમાં નથી બેવું ભાઈ, ધુવાડા લાગશે, હવનમાં નથી બેવું ભાઈ, ગરમી થાય. પણ જે માણસ ભાવથી ભરાયેલા હોય ને એને તમે હવનમાં બેસાડો ને તો એને તડકો ન લાગે અને ધુવાડે ન લાગે અને ગરમી ન લાગે. સમજી ગયા? એટલે તમે દાદાને ઉપર ખૂબ ભરોસા રાખજો અને નિર્વ્યસની બનજો. તમારા માતા પિતાના ખૂબ તમે આદર સત્કાર કરજો. હવે મારું વક્તવ્ય અહીંયા હું પૂર્ણ કરું છું.
એક અભિપ્રાય બાપુ, તમારું નામ ને બધું એક આપી દો, ઓડિયો ચાલુ છે, વિડીયો
હા, સરસ, લ્યો. અને હું જેવી રીતે અહીંયા તમને બતાવ્યો કે હું 30 વર્ષથી અહીંયા રહું છું, એટલે મારી આ કર્મભૂમિ એક કહેવાય દિનેશભાઈ.
આપણું ગામ બધું.
માને મારું જન્મ ક્યાં થયું છે એ તમને કોઈને ખબર નથી, પણ મારી અહીંયા કર્મભૂમિ છે એ તમને બધાને ખબર છે કે બાપુ 30-30 વર્ષથી અહીંયા બેસીને કંઈક ના કંઈક કર્મ કરે છે.
એ બેટા ક્યાં બે?
એટલે જનની જન્મભૂમિ સમજી ગયા? એક જન્મભૂમિ અને એક કર્મભૂમિને ઋણમાંથી ક્યારે પણ કોઈ મુક્ત થઈ શકે નહીં. એટલે તમારી બધાની જન્મભૂમિ છે અને કંઈ અમુકની કર્મભૂમિ હોતે હોય છે. એવી જ રીતે મારી પણ અહીંયા કર્મભૂમિ છે.
આપ
હું અહીંયા 30 વર્ષથી રહું છું. મારું નામ મહંત શ્રી સુખરામદાસ બાપુ છે. જે અહીંયા હું જે જગ્યામાં અહીંયા ભજન કરી રહ્યા છું એ જગ્યાના નામ છે ખાખી મઢી રામજી મંદિર મેંદરડા. અહીંયા 4-5 પેઢીઓથી બધા સંતોની બધાની યાદી છે. આ 150થી 200 વર્ષ જૂની આ જગ્યા છે. આ જગ્યાની અંદર અનેક પ્રકારના સિદ્ધ યોગી, સિદ્ધ સંતો થઈ ગયા છે કે અહીંયા ગુફાની અંદર રહીને ભજન કર્યા છે. અને તમારા દાદાએ છે ને 400-500 વર્ષ જૂની અહીંયા આ તમારા દાદાની અહીંયા ખાંભી છે. અને દાદા પહેલે કયા પરિસ્થિતિમાં હતા, અત્યારે કેવી પરિસ્થિતિમાં છે. તમારી બધાને જાગૃતતા ને ધન્યવાદ કે તમે બધા તમારા સમાજમાં ખૂબ સારી જાગૃતતા છે અને અંધ શ્રદ્ધાને તમે ઓછા માનવાવાળા વ્યક્તિઓ છો. અને ખૂબ સરસ મજાના જે ભગવાને જીવન આપ્યા છે મને અને તમને, આપણે બધા ભેગા થઈને ખૂબ સારું કર્મ અહીંયા કરી કે દાદા ખૂબ રાજી થાય અને બધાને ઉપર અમી દ્રષ્ટિ રાખે. અને 30-30 વર્ષથી હું આ જગ્યાની અંદર ભજન કરું છું અને ભજન કરીને ખૂબ સરસ મજાની અનુભૂતિ અહીંયા કરું છું. તમે પણ ક્યારેક અહીંયા આવજો અને ખૂબ સરસ મજાની અનુભૂતિ કરજો. હવે
આ જુનાગઢ જિલ્લાનું મેંદરડા ગામ છે. જુનાગઢથી આશરે 26 કિલોમીટર, 24થી 26 કિલોમીટર આ આશ્રમ આવેલો છે. જે આપણે બાપુ પાસે આપણે પ્રવચન સાંભળ્યું તે આશ્રમમાં વિશાળ મોટો છે. અહીંયા મંદિર છે અને ઘણા 300 વર્ષ પહેલાંનું જે બાપુએ આપણને વક્તવ્ય આપ્યું, 300 વર્ષ પહેલાંનું આ મંદિર છે. તો.
દરેકે જાજલ પરિવારે કોઈ પણ દેશમાં વિદેશમાં ક્યાંય પણ હોય તો બાપુએ જે સલાહ આપી તે બધી આપ સાંભળી અને હું જાજલ પરિવારનો તથા મહંતશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હા, સરસ. તમને બધાને જો સરનામું પણ અમારા જે બીડીવાળા ભાઈ છે એ બતાવ્યા છે. જુનાગઢ જિલ્લાની અંદર મેંદરડા તાલુકા છે. મેંદરડા તાલુકામાં પ્રોપર મેંદરડામાં જ આશ્રમ છે. મધુવંતી નદીને સામે, મધુવંતી નદીને જ્યેષ્ઠ એમને સામે દાદાના અહીંયા મંદિર છે અને દાદાને બાજુમાં જ અમારા રામજી મંદિર છે. અને અહીંયા ખૂબ સરસ મજાના સંતો અને મહંતો આવતા હોય અને અતિથિ આવતા હોય એને સમયસરથી આવે એને બધા પ્રકારના આવકારો અને ભોજન અને ભજન માટે વ્યવસ્થા પણ કરવામાં આવે છે. એટલે જેવી રીતે અમારા બીડીવાળા ભાઈએ કીધું, તમે ગમે ત્યારે અહીંયા આવીને આશ્રમની મુલાકાત લેજો અને મુલાકાત લઈને તમે તમારું જીવન દિવ્ય અને ભવ્ય બનાવજો. હવે આપણે સરસ મજાની જય બોલાવી બોલાવશો બધા? જય સિયારામ,
જય સિયારામ.
આવી રીતે હાલે. તમે બધા નાસ્તા કરી લીધા છો, હું તો નાસ્તોય નથી કર્યો. આપણે બંને મુઠ્ઠી બંધ કરીને અને હાથ ઊંચા કરીને જય બોલાવશો. આ બીડીવાળા ભાઈ તમે થોડું આમ ફેરવજો, બધે આવે આમ હો. જોજો ખુરશી ઉરસી પડે નહીં, નહીં પડશે તો પછી દવાખાને તમારે સો ખર્ચે જવું પડશે. અહીંયા દાદા નહીં લઈ જાય.
ના ના, બધા તમે બધા છો ને.
હા. <laughs> હરજી બાપાની, હરજી બાપાની, સુરાપુરા દાદાની, સુરાપુરા દાદાની જય સિયારામ, જય સિયારામ. ધન્યવાદ.
મહંતશ્રીના પ્રવચનનો આપણે મહંતશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને બહુ મજા આવી. પહેલી જ વખત જે મેં કાર્યક્રમ કર્યો, પહેલી જ વખત આવા સંતોનો આપણને ભેટો થયો, એની બદલ મહંતનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. બોલ વિશ્વોત માત કી, સુરાપુરા દાદાની.
હરિ ઓમ અભદ્રં કર્ણે વિષ્ણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્થિરૈરંગૈ તુષ્ટુવાગ્ગુંસસ્તનૂભિર્વહેમહિ દેવહિતં સદાયુ. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિત દુઃખમાપ્નુયાત. પરમ પૂજ્ય સુખરામ બાપુ, અમારા વિદ્વાન ભૂદેવો, સાથે દિનેશભાઈ, જનકકુમાર, સમસ્ત જાજલ પરિવાર.
વિડીયો મૂકતા નહીં હો, યુટ્યુબમાં મૂકવા મારે છો, કોપીરાઇટ લાગે.
હમણાં જ હું ભાઈને સાંભળતો હતો કે 11 પેઢીની વાત કરતા હતા કે ધર્મ જોડવાનું કામ કરે, ધર્મ કોઈ દિવસ તોડવાનું કામ કરતો હતો નથી.
વિડીયો ક્યાંય મૂકતા નહીં, તમે જોજો ખરા. મારે લાઈવ કરવાનો યુટ્યુબમાં લાઈવ કેસ થાય મારે.
આજે આ હરજી બાપાની ઉર્જા, ચેતના, ઓરા, અમે 365 દિવસ જનકકુમાર અહીંયા 300 દિવસ કે 250 દિવસ કામ કરતા હોય છે અહીંયા આ જગ્યાની અંદર. તો પરમ પૂજ્ય રામકિશોર બાપુની ચેતના, હરજી બાપાની ચેતના અમે અમારા ભૂદેવો સહિત, બાપુ સહિત અમે કાયમી માટે નિહાળતા હોઈએ છીએ. રોજની 7 કલાક, 8 કલાક આવા કર્મો દ્વારા અમે ઉજાગર કરતા હોઈએ છીએ. એટલા માટે હું વારે વારે એમ કહું ને કે ભાઈ, આ ભાઈ એમ કહેતા દર વર્ષે યજ્ઞ કરવો, દર વર્ષે યજ્ઞ કરવો. ભાઈ કહેતા હતા હું 11 પેઢી થયા. હકીકતે હું તો કહું વર્ષે થવું જ થઈ આવું કર્મ. હું એમ કહું, હું અને તમે આ જગતની અંદર જનકકુમાર જે કાંઈ જો